કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હોળી આવી છે કાન આવજે રે લોલ, હોળી આવી છે કાન આવજે રે લોલ. આવજે આવજે યમુનાજીને ઘાટ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. આવજે આવજે યમુનાજીને ઘાટ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. ગોપી ગોવાળ જુએ વાટડી રે લોલ, ગોપી ગોવાળ જુએ વાટડી રે લોલ. દાઉભૈયાને લાવજે તારી સાથ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. દાઉભૈયાને લાવજે તારી સાથ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. હાયડાનો હાર લાવી સાધ મારે લોલ, હાયડાનો હાર લાવી સાધ મારે લોલ. ખજૂર શ્રી દામાજી પાસ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. ખજૂર શ્રી દામાજી પાસ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. લલિતા વિશાખા રાધાજી આવ્યા રે લોલ, લલિતા વિશાખા રાધાજી આવ્યા રે લોલ. રંગે રમવાનો રંગ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. રંગે રમવાનો રંગ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. માખણ ચોરીને લેતો આવજે રે લોલ, માખણ ચોરીને લેતો આવજે રે લોલ. મિસરી મિલાવી દેસુ સ્વાદ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. મિસરી મેલાવી દેસુ સ્વાદ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ. જમનાજીના નીર પીતો ખોબલે રે લોલ, જમનાજીના નીર પીતો ખોબલે રે લોલ. લીલી વરિયાળી મુખવાસ જો, હોળી આવી છે કાના આવજે રે લોલ.
લીલી વરિયાળી મુખવાસ જો હોળી આવી છે કાના આવજે રે લોલ. પિચકારી લઈને કાના આવજે રે લોલ. પિચકારી લઈને કાના આવજે રે લોલ. કેસુડા ગોળી ભર્યા માટ જો હોળી આવી છે કાના આવજે રે લોલ. કેસુરા ગોળી ભર્યા માટ જો હોળી આવી છે વાલા આવજે રે લોલ. જોડી ગુલાબ ભરી લાવિયા રે લોલ. જોડી ગુલાબ ભરી લાવિયા રે લોલ. રમશું ને જમશું ભલી ભાત જો હોળી આવી છે કાના આવજે રે લોલ. રમશું ને જમશું ભલી ભાત જો હોળી આવી છે કાના આવજે રે લોલ. ગોપીઓનો માન તું રાખજે રે લોલ. ગોપીઓનું માન તું રાખજે રે લોલ. દેજો અમને વ્રજમાં વાસ જો હોળી આવી છે કાનો આવજે રે લોલ. દેજો અમને વ્રજમાં વાસ જો હોળી આવી છે કાનો આવજે રે લોલ. રાખો અમને ચરણ કમળ પાસ જો હોળી આવી છે કાનો આવજે રે લોલ. રાખો અમને ચરણ કમળ પાસ જો હોળી આવી છે કાનો આવજે રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.